માણસની કિંમત તેના શબ્દોથી ઓળખાય છે ધ વેલ્યુ ઓફ અ મેન ઇઝ નોન બાય હિઝ વર્ડ્સ સમયની કિંમત સમજો તે પાછો આવતો નથી અન્ડરસ્ટેન્ડ ટાઈમ ઇટ ડઝ નોટ કમ બેક સારા વિચારો એ આત્માનો આહાર છે ગુડ થોટ્સ ઓફ ફૂડ ફોર ધ સોલ માફ કરવું એ સૌથી મોટી શક્તિ છે મનુષ્ય પોતાનો સૌથી મોટો મિત્ર અને શત્રુ બને છે નાની ખુશીઓનો આનંદ માણો મોટા દુઃખ ભૂલી જશો એન્જોય સ્મોલ હેપીનેસ ફગેટ બિગ સોરોઝ આશા રાખો કારણ કે અંધકાર પછી પ્રકાશ જરૂર આવે છે હેવ હોપ બીકોઝ ઓફર ડાર્કનેસ કમ્સ લાઇટ દરેક હૃદયમાં કરુણા હોવી જોઈએ સફળતા માટે પરિશ્રમ અને વિશ્વાસ બંને જરૂરી છે બોથ and faith ફેથ necessary ફોર સક્સેસ પોતાને સુધારવું એ દુનિયાને સુધારવાનો પ્રથમ પગથિયો છે Improving ourselves is the first step to improving the world. Every problem brings a new opportunity. if the mind is pure then God also comes closer. Humility is the beauty of humanity. દુઃખ સહન કરનાર માણસ હંમેશા મજબૂત બને છે અ મેન હુ ઇન્ડિયો દરેક પડને આશીર્વાદ સમજીને જીવો લાઈવ એવરી મોમેન્ટ કન્સિડરિંગ ઇટ અ બ્લેસિંગ જીવનમાં જે છે તેનું મૂલ્ય સમજો પછી સંતોષ મળશે અન્ડરસ્ટેન્ડ ધ વેલ્યુ ઓફ વટ યુ હેવ ઇન લાઈફ ઓનલી દેન યુ વીલ બી સેટીસ્ફાઈડ પ્રેમ અને કરુણાથી દુનિયા સુંદર બને છે વર્લ્ડ બમ્સ બ્યુટીફુલ થ્રુ લવ એન્ડ કમ્પેશન વિચાર નાનો હોય તો જીવન પણ નાનું બની જાય છે ઇફ થોટ્સ આર સ્મોલ દેન લાઈફ ઓલ્સો બીકમ્સ સ્મોલ સત્ય બોલવું કઠિણ છે પણ જરૂરી છે સ્પીકિંગ ધ ટ્રુથ ઇઝ ડિફિકલ્ટ બટ નેસેસરી આત્મવિશ્વાસ એ સફળતાનો પ્રથમ પગથિયો છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ટુ સક્સેસ માણસે હંમેશા શીખતા રહેવું જોઈએ મેન શુડ ઓલવેઝ કીપ લર્નિંગ ભૂલો એ જ અનુભવોનો ખજાનો છે મિસ્ટેક્સ આર ટ્રેઝર ઓફ એક્સપિરિયન્સીસ ઈર્ષ્યા છોડો આનંદ વધારશો Leave jealousy and increase happiness. The person who is calm is the most powerful. Patience is the solution to every problem. Forget what happened, be happy with what you have. મનુષ્યની સાચી ઓળખ મુશ્કેલીના સમયમાં થાય છે ધ ટ્રુ આઈડેન્ટિટી ઓફ એ હ્યુમન બીંગ કમ્સ ઇન ટાઈમ્સ ઓફ ટ્રબલ સકારાત્મક વિચારે સફળતાનું ઈંધણ છે પોઝિટિવ થોટ્સ આર ધ ફ્યુલ ઓફ સક્સેસ જીવનની દરેક ઘડીએ કંઈક શીખવાડે છે એવરી મોમેન્ટ ઓફ લાઈફ ટીચ ઇઝ સમથિંગ જે માણસ આશાવાદી છે તે હંમેશા ખુશ રહે છે ધ ન હુ ઇઝ જ ઇઝ બિયાણું છે ડોન્ટ સ્ટોપ ડ્રીમિંગ દેટ ઇઝ ધ સીડ ઓફ ધ ફ્યુચર પ્રેમ એવી શક્તિ છે જે અશક્યને શક્ય બનાવે છે લવ ઇઝ ધ પાવર દેટ મેક્સ ધી ઇમ્પોસિબલ પોસિબલ સંતોષ રાખનાર માણસ સૌથી ધનિક છે ધ મેન હુ ઇઝ કોન્ટેન્ટ ઇઝ ધ રીચેસ્ટ જીવનમાં ક્યારેક મૌન પણ જવાબ આપે છે સમટાઇમ્સ સાયલન્સ ઓલ્સો આન્સર્સ ભૂતકાળને યાદ ન કરો ભવિષ્યને ભરોસે ન રાખો વર્તમાનમાં જીવો ડોન્ટ રિમેમ્બર ધ પાસ્ટ ડોન્ટ ટ્રસ્ટ ધ ફ્યુચર લીવ ઇન ધ પ્રેઝન્ટ હંમેશા આશા રાખો ભલે રસ્તો મુશ્કેલ લાગે ઓલવેઝ હેવ હોપ ઇવન ઇફ સીન્સ ડિફિકલ્ટ બીજાને હસાવો એ પણ એક પુણ્ય છે મેકિંગ અદર્સ લાફ ઇઝ ઓલ્સો વર્ચ્યુ દુઃખમાં હિંમત રાખો સુખ જરૂર આવશે હેવ કરેજ ઇન સોરો હેપીનેસ વિલ કમ માણસની સફળતા તેના વિચાર પર આધારિત છે માન સક્સેસ ડિપેન્ડ્સ ઓન હિઝ થોટ્સ જીવનમાં ક્યારેય હાર માનશો નહીં નેવર ગિવ અપ ઇન લાઈફ સાચી પ્રાર્થના શબ્દોમાં નહીં ભાવમાં હોય છે ટ્રુ પ્રેયર ઇઝ નોટ ઇન વર્ડ્સ બટ ઇન ફીલિંગ્સ સારા લોકો સાથે રહો સારા વિચારો આપમે આવશે સ્ટે વિથ ગુડ પીપલ ગુડ થોટ્સ વિલ કમ ઓટોમેટિકલી નાની નાની જીવન મોટું બને છે સ્મોલ હેપીનેસ મેક્સ લાઈફ બિગ વિશ્વાસ રાખો દરેક કઠિનાઈ એક પાઠ છે હેવ ફેથ ડિફિકલ્ટી ઇઝ અ લેસન મનુષ્યનો ચહેરો નહીં હૃદય જુઓ Look at the heart of a person not his face Prem ni bhasha chhe je darek samaje chhe Love is a language that everyone understands Darek vyakti ma kaik saru hoy chhe te shodvanu shikho Learn to find something good in every person Jivan ni darek mushkeli aapne majboot banave chhe Every difficulty in life makes us stronger. Be true to yourself, the world will automatically seem true. Being happy is an art.